નમસ્કાર દર્શક મિત્રો, બીલીમોરા શહેરમાં અખિલ હિંદ મહિલા પરિષદ બીલીમોરા શાખા દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સભ્ય બહેનો ઉત્સાહ અને ઉમંગ સાથે ગરબા ગાઈને પરંપરાગત તહેવારની રોનક વધારી હતી. કાર્યક્રમ દરમિયાન બહેનો માટે વિવિધ હરીફાઈઓ યોજવામાં આવી હતી, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારાને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. ગરબા ગવડાવવામાં સરોજ વાછાની, શ્રેષ્ઠ પહેરવેશમાં પ્રથમ વૈશાલી, શ્રેષ્ઠ પહેરવેશમાં બીજો ભાનુ કંસારા, શ્રેષ્ઠ એક્શનમાં પ્રથમ હસમુખ રાવલ, શ્રેષ્ઠ એક્શનમાં બીજો ચૌલા ગાંધી. સંસ્થામાં કાયમી ધોરણે ચેસ, કેરમ અને ટેબલ ટેનિસ જેવા વર્ગો પણ ચાલે છે. આ વર્ગમાંથી ટ્રેનિંગ લઈને સિદ્ધિ બલસારાએ ટેબલ ટેનિસમાં ગૌરવપ્રદ સફળતાઓ મેળવી છે. વીએનજીયુ 2024થી 25 champion, University West Zone champion, KMK 2 મહિલા સ્પર્ધા ત્રીજું સ્થાન, ગુજરાત સ્ટેટ રેન્કિંગ સ્પર્ધામાં અનેક અવસરે પ્રથમ ત્રણ સ્થાન, હાલની ગુજરાત સ્ટેટ રેન્કિંગમાં ત્રીજું સ્થાન. તાજેતરમાં વીએનજીયુ 2025થી 26માં ફરી એકવાર ચેમ્પિયન બનવાનો ગૌરવ પ્રાપ્ત કર્યો છે. આ પ્રસંગે અખિલ હિંદ મહિલા પરિષદ બીલીમોરા શાખાના હોદ્દેદારો પ્રમુખ અરુણા નાયક, મંત્રી રૂપા પંડ્યા અને ખજાનચી દિવ્યા શાહના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. આવી પ્રવૃત્તિઓ દ્વારા મહિલા પરિષદ બહેનોમાં સર્જનાત્મકતા, રમતગમત અને સાંસ્કૃતિક ઉત્સવ પ્રત્યેનો ઉમંગ સતત જાળવી રાખે છે. રિપોર્ટ વિભૂતિ દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, બીલીમોરા SPP BHARAT NEWS.
તેડી ઇન્દ્રાણીને તેડી લાવ્યા રે.
રૂડે ગરબે રમે છે
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
આકાશમાંથી ચંદ્ર જોવા આવ્યા રે.
આકાશમાંથી ચંદ્ર જોવા આવ્યા રે.
દેવી રોહિણીને તેડી લાવ્યા રે.
દેવી રોહિણીને તેડી લાવ્યા રે.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
પાતાળમાંથી શેષનાગ આવ્યા રે.
પાતાળમાંથી શેષનાગ આવ્યા રે.
સાથે નાગણીઓને તેડી લાવ્યા
સાથે નાગણીઓને કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો.
તું આવેલી છે કે આગલા ફોટોમાં? નહીં તો હું આવું.
કોના કોના માથે ઘૂમ્યો લ્યા ગરબા.